નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયામાં આપણે વાત કરવાના છીએ, ડિસેમ્બર મહિનો શરૂ થતાં જ પેન્શનરોના પેન્શન વધારાને લઈને આવવા મળ્યા છે એક મોટા ખુશખબર. તો મિત્રો, ડિસેમ્બર મહિનો આજે શરૂ થયો છે. તો ડિસેમ્બર મહિનો શરૂ થતાં જ પેન્શનરોના જે પેન્શન વધારાને લઈને મોટા ખુશખબરો આવવા મળ્યા છે. તો કયા ખુશખબર છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વિડીયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો એટલે વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓ માટે પગાર પંચને લગતી ઘણી મૂંઝવણો સમયાંતરે દૂર કરવામાં આવી રહી છે. જો મોંઘવારી ભથ્થું અડધાથી વધુ થઈ જાય તો શું થશે તે પ્રશ્નનો જવાબ હવે મળી ગયો છે. તો એક અહેવાલમાં આ બધું સ્પષ્ટ કરવામાં આવ્યું છે મિત્રો. તો ખાસ કરીને કર્મચારીઓ અને પેન્શનરો માટે જે નવા પગાર પંચને લઈને ઘણી એવી મૂંઝવણો હતી જે હવે ધીમે ધીમે દૂર થવા લાગી છે. તો જો મોંઘવારી ભથ્થું અડધાથી વધુ થઈ જાય તો શું થશે અને તેનો પ્રશ્નનો જવાબ પણ હવે મળી ગયો છે અને એક અહેવાલમાં આ બધું સ્પષ્ટ પણ કરવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં નવા પગાર પંચની જાહેરાત કરી હતી. તો આ પંચની રચના તાજેતરમાં કરવામાં આવી હતી અને સમિતિના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક પણ કરવામાં આવી છે. તો હવે સંદર્ભની શરતો પર ચર્ચા ચાલી રહી છે અને સંદર્ભની શરતો જારી કરવામાં આવી છે. તો દરમિયાન 50%થી વધુ મોંઘવારી ભથ્થું નવા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગાર પર કેવી રીતે અસર કરશે તે અંગે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી શબ્દના સંદર્ભથી અસંતુષ્ટ છે. તો કર્મચારીઓએ નવા પગાર પંચમાં રજૂ કરાયેલી શરતો સામે અસંતોષ વ્યક્ત કર્યો છે. તો તેમણે માંગ કરી છે કે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતનો 50% ભાગ મૂળ પગારમાં સામેલ કરવામાં આવે, પરંતુ આ બાબતે કોઈ સ્પષ્ટતા આપવામાં આવી નથી. તેઓ જૂની પેન્શન પુનઃસ્થાપિત કરવાની પણ માંગ કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ પગાર પંચ અંગે સરકાર પર નજર રાખી રહ્યા છે. તો તેઓ શિયાળુ સત્રની રાહ જોઈ રહ્યા છે અને નવું પગાર પંચ એક મુખ્ય મુદ્દો છે. તો કર્મચારીઓ અને પેન્શનરોમાં સંદર્ભની શરતો અંગે અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાનું છે. તો સરકારે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતને મૂળ પગારમાં સમાવવાની મુખ્ય માંગણી ઉઠાવી છે.
તો ખાસ કરીને 1 જાન્યુઆરી 2026ના રોજથી આઠમા પગાર પંચનો અમલ શરૂ થઈ જશે. તો કર્મચારીઓ અને પેન્શનરો એવી માંગણી કરી રહ્યા છે કે મોંઘવારી ભથ્થું જે કર્મચારીને આપવામાં આવતું હોય અને મોંઘવારી રાહત જે પેન્શનરોને આપવામાં આવતી હોય તેને મૂળ પગારમાં સમાવવામાં આવે, એ તે મુખ્ય માંગણી છે તે કરી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાના વિલય પછી પગાર કેવી રીતે વધશે? તો કર્મચારી સંગઠનોનું કહેવું છે કે મોંઘવારી ભથ્થામાં વધારો ફુગાવાને અનુરૂપ નથી. આમ છતાં મોંઘવારી ભથ્થું પહેલેથી જ 50% મર્યાદા વટાવી ગયું છે, તો તેને મૂળ પગારમાં સમાવિષ્ટ કરવાની જરૂર છે અને આ સંકલન 12 મિલિયન કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર રાહત આપી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનું કહેવું છે કે મોટા ભાગના ભથ્થા અને પેન્શન મૂળ પગારને આધારે નક્કી કરવામાં આવે છે. તેથી મૂળ પગારને મર્જ કરવાથી પગારમાં નોંધપાત્ર વધારો અને વધુ ભથ્થાના લાભો મળી શકે છે. તો મોંઘવારી ભથ્થાને 2004માં છઠ્ઠા પગાર પંચ હેઠળ મર્જ કરવામાં આવ્યું હતું. તો જ્યારે 2004માં છઠ્ઠું પગાર પંચ અમલમાં આવવાનું હતું તે પહેલાં જે મોંઘવારી ભથ્થું છે તેને મૂળ પગારમાં છે તે સમાવવામાં આવ્યું હતું. તો ત્યારબાદ વાત કરીએ તો આ માંગ કર્મચારીઓ દ્વારા પણ ઉઠાવવામાં આવી હતી. તો કર્મચારીઓ વધારાની માંગણીઓ કરી રહ્યા છે અને આઠમા પગાર પંચની સંદર્ભ શરતો અંગે અનેક ચિંતાઓ ઉઠાવવામાં આવી રહી છે. તો જેસીએમ સરકાર સમક્ષ કર્મચારીઓના સૂચનો પણ રજૂ કરી રહ્યું છે. તો આમાં જૂનું પેન્શન, 18 મહિનાનું ડીએ એરિયર્સ અને પેન્શનના રૂપાંતરિત ભાગને 15 વર્ષને બદલે 11 વર્ષ કરવાનો પણ સમાવેશ થાય છે. તો ખાસ કરીને કર્મચારી અને પેન્શનર સંગઠનો દ્વારા અન્ય પણ ઘણી માંગણીઓ કરવામાં આવી રહી છે. જેમાં વાત કરીએ તો જૂની પેન્શન યોજના, 18 મહિનાનું જે કોરોના કાળનું ડીએ એરિયર્સ બાકી હતું તે, તેમજ પેન્શન કોમ્યુટેશનની જે વસૂલાત થતી હોય તે 15 વર્ષને બદલે 11 વર્ષ કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો આ દિવસથી નવું પગાર પંચ અમલમાં આવશે. તો નવા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી પગાર સુધારો અમલમાં આવશે, પરંતુ તે ફક્ત 1 જાન્યુઆરી 2026થી જ અસરકારક માનવામાં આવશે. તો કર્મચારીઓને વિલંબની ભરપાઈ કરવા માટે બાકી રકમ પણ મળશે અને નવા પગાર પંચની ભલામણો તૈયાર કરવામાં 18 મહિનાનો સમય લાગી શકે છે. તેથી સરકાર 2027માં નવા પગાર પંચના અમલીકરણની જાહેરાત પણ કરી શકે છે.
તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને કર્મચારીઓ માટે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં આવી હતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો, માહિતી સારી લાગી તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.